ફરી એકવાર Ahmedabad ની શાળાઓને ધમકી મળી છે. શહેરની ત્રણ શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ધમકીના પગલે પોલીસે તપાસ હાથ ધરી છે. અગાઉ શાળાને ઉડાવવાની અનેક વખત ધમકી મળી ચૂકી છે, તો અત્યારે ત્રણ શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. તો આ ધમકીના પગલે હવે પોલીસે તપાસ હાથ ધરી છે. ત્રણ શાળાઓ કે જે ને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અર્પિત જોડાઈ ગયા છે. અર્પિત, કઈ ત્રણ શાળાઓ છે જેને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે?
Ahmedabad ની પશ્ચિમ વિસ્તારની ત્રણ નામાંકિત શાળાઓ છે, એમને ધમકી મળી છે. મેલ મારફતે આ ધમકી આપવામાં આવી છે અને એમાં શાળાને બોમ્બથી ઉડાવી દેવા માટે એની થ્રેટ આપવામાં આવી છે. ભૂતકાળમાં એટલે કે લગભગ એક મહિના પહેલા પણ કંઈક આ પ્રકારની ઘટનાઓ સામે આવી હતી, જેમાં લગભગ 15થી 20 જેટલી શાળાઓને ધમકી મળી હતી અને ઠીક આ જ પ્રકારની ધમકી ફરી એકવાર મળી છે. આગામી દિવસોમાં જ્યારે પ્રજાસત્તાક પર્વની ઉજવણી થવા જઈ રહી છે, એ અનુસંધાનમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હોવાની હાલ હકીકત મળી રહી છે, પરંતુ એ બાબતે હાલ તપાસ પોલીસ કરી રહી છે. જે શાળાઓમાં ધમકી મળી છે એ શાળાઓ દ્વારા આસપાસના પોલીસ સ્ટેશન, એટલે કે જે વિસ્તારમાં આ શાળાઓ આવતી હોય, પોલીસ સ્ટેશન લાગુ પડતું હોય, એમને માહિતી આપવામાં આવી છે. એના આધારે પોલીસે શાળામાં જઈને તપાસ હાથ ધરી છે. કેમ પણ જરૂરી એ બની જાય છે કે ભૂતકાળમાં એટલે કે તેના પહેલા પણ Ahmedabad માં 10થી 15 જેટલી શાળાઓને ધમકી મળી હતી. એ મામલે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ હતી ને જે પછી ફરી એકવાર આ પ્રકારની ધમકી મળી છે અને તે મેન્શન બાબતો કરવામાં આવી છે મેલમાં, અને ગંભીરતાને જોતા પોલીસ દ્વારા હાલ શાળાએ પહોંચી તપાસ કરવામાં આવી રહી છે. શાળા પ્રશાસન સાથે પણ સંકલન કરી અને મેલ અંગે તપાસ પૂછપરછ કરવામાં આવી રહી છે.
જી અર્પિત, આભાર વિગત સાથે જોડાયા તે બદલ.